અરે યાર હં આ વિક્રમ હજી કેમ ના આવ્યો હા જોને રોજ રાજ ઉપડાવે છે કોણ જાણે ક્યારે આવશે જોયું આર કે આ કોલેજની બધી છોકરીઓ આ વિક્રમ યાની આગળ પાછળ ફરે છે અને જ્યાં સુધી વિક્રમ આ કોલેજમાં હશે ત્યાં સુધી આપણો ભાવ કોઈ નહીં પૂછે કઈ કર આર કે તમે ત્રણેય ચિઠ્ઠી નાખો જેનું નામ નીકળશે એને હું લઈ જઈશ ના હું જવાની છું કઈ ના હું જવાની છું લડો નહીં તમે લોકો મારી સાથે આવજો તમે વિક્રમ સાથે તો હું જ જઈશ કેમ અમારામાં કાંટા છે હા આરકે ની વાત સાચી છે એક ને હું લઈ જઈશ અને બે જણીને ને આરકે મૂકી જશે હા રૂપલને તારી સાથે લઈ જા એને તારી સાથે આવવાનો બહુ શોખ છે સેજલ અને અંજુ મારી સાથે આવશે ચાલો સેજલ અંજુ ચાલ રૂપલ ચાલો રૂપલ હા એક વાત કહું હા બોલ ને તારી રૂમ પાર્ટનર પેલી રાધા છે ને હા એની સાથે મારું સેટિંગ કરાવી દે હ ક્લીન બોલ્ડ

કે બોલિંગ કરવા નહીં ભણવા આવી છું સમજી